હેલો મારો હબરો રણુજોના રાજા, હુકમ તારા તા પીર જાતરાવો થાય મારો હેલ.
હરી હરી. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી ગયા છે સાડા સાત ને આપણે ઉઠી ગયા છીએ મસ્ત. ઉઠ્યા તો છ વાગ્યા હતા, પછી દોડી આવ્યા, પછી કસરત કરી લીધી મસ્ત, માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે અને નાહી ધોઈ અને મસ્ત રેડી થઈ ગયા છીએ. અને ગીગુ હવે આવી ગયું છે ભાઈ, ચાલો કે ગુડ મોર્નિંગ, જય માતાજી બોલ મને હેતી.
Good morning. Good morning, સુપ્રભાત, જય માતાજી.
જય માતાજી. તો મિત્રો બધા છોકરો કમ્પ્લીટ ઉઠી ગયો. ચા પીધો ભાઈ? પીધો? મને તે પીધો. તો મિત્રો બધા ચા પી લીધો છે, ખાલી મારા એકલાને ચા પીવાનો બાકી છે. અને હા, અને આજે રવિવાર છે એટલે આજે તો ખાસો બધો છોકરો રૂ વેણવા આવવાનો છે અને આવ્યો હશે કદાચ, તો એવાનો ચા નાસ્તો લઈને આપણે ખેતરમાં જવું પડશે. આપણે રૂ જબરજસ્ત ફાટી ગયું છે, એક બાજુ ઘઉં આપવાના હોય, તમાકુ વાવી દીધી, એક બાજુ ડુંગળી હજી વાવવાની છે. તો હાલ કોમનો ખેતીનો લોડ ઘણો બધો છે, તો ફટોફટ નાસ્તો લઈએ, પહેલાં ચા પી લઈએ, ચા પાણી કરીને પછી નાસ્તો લઈએ. તો બન્યા રહેજો. તો મિત્રો ગરમા ગરમ ચા લઈ લીધો છે અને અત્યારે હાલ જ વંગાયેલો રોટલો બની ગયો છે આપણે. અને આ બે બે જણા ચા નાસ્તો કરવા બેસી જાય. તું આ બાજુ બેસી જાય.
પપ્પા, પપ્પા, એટલી બધી ઠંડી હોય ને તારું બરફ પડી જેવી.
હા હમ ઠંડી વાહે અને ઠંડી વાહે શેતર તો પહેરતો નહીં તાને.
મજા નહીં આયા. પપ્પા, તને ઠંડી નહીં હોતી તો તો પહેરી.
હું હાલ ના આવ્યો ને એટલે બેટા. તો મિત્રો અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં ચા પાણી કરીને તમારા ભાઈ તારા સવારમાં વહેલા વહેલા આવી જાય છે નવી ચેનલના શૂટિંગ માટે. નવી ચેનલનું શૂટિંગ આપણે આવું ચાલુ થઈ ગયું છે. હું ગેટઅપમાં આવી ગયો છું. સામાજિક વિડીયો છે અને મસ્ત કોમેડી વિડીયો છે. મોમા એવાનો કટ પાછળ ચાલુ છે, ડિસ્ટર્બ ના થાય એટલે હું થોડો શેટા આવીને વાત કરું છું. તો એ તમને બતાવું મોમા એવાનો કટ. તો મિત્રો કોમેડીથી ભરપૂર અને સારા સામાજિક વિડીયો આવશે, સમજવા લાયક આવશે. તો નવી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જેને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો.
આ હારો ને જમાઈ બે બનેલા જ છે.
હું બતાવું.
ભેંસ વિહા હારો ને જમાઈ બે બનેલા છે. ભેંસ વિહાવાની હોય તો ફોન કરી દી, જમાઈ આવજો, પાડું ખેંચવાનું છે. જો જમાઈ જઈને પાડું ના ખેંચી નાખતા હોય. આ બાળે હવે મારે જ ફાડવું પડશે. લ્યો, આ તો કઈ ગયા કે હું આવું છું. આ મારે કેટલું કામ કરવાનું? આ છોકરા આવા મળ્યા છે ને, હપ્પુ છે, આળા કાઢતા નહીં.
ઓહો શંભુ, આટલી ઉંમરે અમુ કા બાણ ફારે છે તું ના
આ ભગત કના ભગત આવો.
મનુષ્ય જેવું મનખા જેવું તાનું રે વાલી રા ફરી નહીં રે મરે.
પેલા તો ઊંઘી ગયા હી યાર પેલો. તો મિત્રો આવી જાય છે નવી ચેનલના શૂટિંગ માટે અને
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં?
કોક ભજન ભજન કોક સારું
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો પછી નવી ચેનલમાં.
કરી દેજો ભાઈ. મોમાનું મોન મોમાનું મોન રાખીને.
હા, કરી દેજો ભાઈ. હા, હેલો મારો હબરો રણુજોના રાજા, હુકમ તારા તા પીર જાત રાવો થાય મારો હેલો હેલો હાબરો રણુજોના રાજા.
હરી હરી જય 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 રોમા પીર. તો મિત્રો મોજ કરીએ છીએ.
આ ઊંચા ઊંચા ડુંગરા વચમાં છે વાત, મારી નાચવાણી અને માલ લઈ જા ચોર મારો હેલો હેલો હાબરો રણુજોના રાજા.
મારો હેલો. જો ભાઈ શૂટિંગમાં આવી આ મોજ કરી દઈએ છે, મોમો મૂડમાં આવી જાય.
એવી રાત્યો હે અંધારી સતીને એવા એક આયાજી, હે મારે જાવું જાવું હે જાવું રે હે લખની દર બાર રે હા.
બાર
એવી રાત્યો હે અંધારી ઝરમર મેહુલિયો વરસે.
ખમા ખમા આવું છે ભાઈ તાર શૂટિંગમાં આવી મોજ કરે છે. અત્યારે વાગી ગયા છે બાર, બાર જેવા તો વાગ્યા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે એક વાગ્યાને પંદર મિનિટ થઈ છે. આજે તો ખૂબ મોડું થઈ ગયું. આપણે જ્યાં નવી ચેનલના શૂટિંગમાં એ ચેનલનું શૂટિંગ પતાવી અને હવે ઘરે આવ્યા છીએ. અને એ ચેનલના શૂટિંગમાં મોમાએ મસ્ત ભજન ગાયું. તમને સારું લાગ્યું હોય તો કમેન્ટ કરી દેજો કે ભાઈ બહુ સરસ લાગ્યું. અને બીજું એક વસ્તુ કે હું જમવા બેસી ગયો છું. જમવામાં આજે શું બનાવ્યું છે હું તમને બતાવું. અને આજે આટલું બધું લોંગ શૂટિંગ શા માટે ખેંચ્યું? કારણ કે jogmaya tiger ચેનલના શૂટિંગમાં આજે રજા છે, એટલે આ આ ચેનલના શૂટિંગમાં બે ત્રણ વિડીયો બનાવ્યા, જેના કારણે આટલું બધું મોડું થયું. અને હવે જમી અને પછી નીકળવાનું છે. આજે પાછો રવિવાર છે એટલે આપણે જવાનું છે ડભોડા માતાજીના દર્શન કરવા માટે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ છીએ નાહી ધોઈને ફ્રેશ થઈ ડભોડા. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવો. તો મિત્રો આજે તો આપણે જમવામાં બનાવ્યું છે મિક્સ સબ્જી છે, તમે જોઈ લો. ફુલાવર છે, રીંગણ છે, ડેટી છે, પછી ચોળાની ચોળાની છે આપણે વાલોળનું શાક છે, પછી ગાજરમાં કાપ્યા, પછી મેં છાશ લઈ લીધી છે, ઘઉંની રોટલી છે અને પપ્પા લાયા હતા મારા ભાઈ આપણે કચરિયું, તો ચમચી ચમચી કચરિયું એ ખાશું ને આટલું ફટોફટ જમી અને પછી નીકળીએ ડભોડા. તો મિત્રો, મસ્ત ખાઈને હવે રેડી થઈ ગયા છીએ અને હવે નીકળીએ છીએ માતાજીના દર્શન કરવા માટે. આજે મજૂર આવ્યો તો તે આટલું રૂ વેણ્યું. આ એક આખો બોરો ભરીને અને આ પોટલો બધી લાયા. આ છોકરું હંગાતી આવવા માટે ઠેલી લઈને ફરવા માંડી. અને આ છે આપણી ચાર્જર, આપણે આરીએ લઈને જવાનું છે. આ તો દોલાની છે, વસંતની. તો આપણે આ ગાડી લઈને ફટોફટ નીકળીએ. તો મિત્રો, અમે નીકળી ગયા છીએ ગાડી લઈને આપણે માતાજીના દર્શન કરવા માટે, ડભોડા જવા માટે. અને ઘેરથી જસ્ટ પાંચ કિલોમીટર કાપ્યું છે અને અત્યારે વાગી જશે એક વાગ્યા ને પિસ્તાલીસ મિનિટ થઈ છે. બતાવું તમને. તો મિત્રો, અમે વડનગર વટાઈ અને ખેરાલુ પહોંચી ગયા છીએ. લગભગ અત્યારે વાગ્યા છે એક વાગ્યાને પંદર મિનિટ જેવું થયું છે, સોરી, બે વાગ્યાને પંદર મિનિટ જેવું થયું છે. તો આપણે ખેરાલુ ડેરી રહી કણ સિદ્ધપુર ચોક ના શીત કેન્દ્ર ચોકડી પહોંચી જાય છીએ. હવે આનાથી આગળ ચોકડી આવે એ સિદ્ધપુરવાળી ચોકડી આવે અને પછી સીધા જ આપણે જતા રહીશું ડભોડા. તો બન્યા રહેજો. તો મિત્રો, હવે મસ્ત માતાજીના દર્શન કરીને ઘેર નીકળી જાય છીએ. અત્યારે ત્રણ વાગ્યા અને પચાસ મિનિટ થઈ છે. તો હવે જોઈએ છીએ ઘેર જવામાં કેટલો ટાઈમ થાય છે. અહીંથી તો હજી જવાનું છે સુંઢિયા, આપણે ડિગ્ગીના મોમાના ઘેર. એ ડીગુ છો જવાનું? હા, એ કિરણ મોમા પાસે. કના પાસે? તો મિત્રો, પછી મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, આપણે મસ્ત દર્શન કરી નીકળી જતા ડભોડાથી અને હવે ખેરાલુ પહોંચી જાય છીએ પાછા રિટર્ન. આ વૃંદાવન ચોકડી કહેવાય કે કઈ ચોકડી કહેવાય મને ખબર નહીં. આપણે એટલે પહોંચી જઈએ. અહીંથી જવાનું છે મુનિયાના મોમાના ઘેર, લીકીના સુંઢિયા. ટ્રાફિક થઈ ગયું છે. તો પછી તો મિત્રો, હવે વડનગર રિટર્ન આવી જાય છીએ અને અત્યારે પાંચ વાગ્યા ને વીસ મિનિટ થઈ છે. તો વડનગરમાં થોડું ઘણું ખોટી થવાનું છે, આપણે થોડું કરિયાણું ઘેર લઈ જવાનું છે અને શાકભાજી લઈ જવાની છે. આ રેલવે ફાટક છે વડનગરનું અને આ જ રોડ ઉપર આગળ સો મીટર જઈએ એટલે વડનગરનું સિવિલ હોસ્પિટલ આવી જાય, જેમાં કોઈ પણ રોગ હોય એનું નિદાન ફ્રી સેવા થાય છે, તો ત્યાં કોઈ ચાર્જ થતો નહીં.
બાપુ બાપુ બાપુ
એટલે મિત્રો, કોઈને કોઈ તકલીફ જેવું હોય ને, જે પૈસે ટકે ના પહોંચી વળે એવા હોય, પ્રાઇવેટમાં ના ખર્ચ કરી શકતા હોય, તો એ લોકોને અહીંયા આવવાનું ફ્રી છે મિત્રો. તો આવતા રહેજો ને, તમારી તકલીફ હોય જઈ આવજો. તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને આપણે સાત વાગે ત્યાંથી દર્શન કરવા ગયા હતા. અહીંથી સાત વાગે ઘેર આવી ગયા હતા. આવીને એક કલાક જેવું આગા પાછા થયા, બેઠા અને હવે થઈ ગયો છે જમવાનો ટાઈમ. અત્યારે આઠ વાગી જશે, જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. મુન્ને હંગાતી નતો આવ્યો તો ફોન જોયો ને ઘેર.
ઓ વંડર ટ્રેનિંગ ચાલુ છે મારી દરીમાં.
હા, તો ટ્રેનિંગ કરતો તો ખાવાનું નહીં.
ખાઈ પછી કરું.
જુલી કને ભરોસા અત્યારે રાત જુલી પેલું બીજું કૂતરું પહે છે ને, એટલે અત્યારે રાતમાં જુલીએ એને ભહવા માંડી.
જુલા.
તો મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે કોબી અને ટોમેટોનું મિક્સ શાક અને બાજરીના રોટલા છે અને આપણો ઘરનું દૂધ છે. તો ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ. અને આ રહ્યું છોકરું પીકું ખાય છે ભાઈ. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ, તો બન્યા. તો મિત્રો, આપણે શાંતિથી જમીન આજ તો બોરમાં આવી ગયા છે. બોરમાં અત્યારે હાલ જેવો એન્ડિંગ કરવા બેઠા, કામકાજ ચાલુ હતું એડિટિંગનું, પણ લાઇટ જતી રહી છે કારણ કે રાતનો કાપ થઈ ગયો છે એટલા માટે. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય, મારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.